Ram Ram પાલટીને, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આપણે જોઈ લો, એક આ ભાઈબંધ છે, તૈયાર બૈયાર થઈને આવ્યો છો ફૂલ એટી કેટીમાં. અને આજે બીજા બે ત્રણ આવ્યા.
બાબુ.
જો લે સસમા હવે ભાઈ, સસમાનો જ છો ભાઈ. તો આપણે ફૂલ એટી કેટીમાં સીવી અને જો આ પાછો હજી એક, હજી એક, હજી એક.
ઓલા સચમાં લાઈવ બીજા લાઈવ.
તો આપણે જવાનું છે આજ. ક્યાં જવાનું?
ચોટીલા.
ક્યાં ક્યાં?
ચોટીલા.
તો ચોટીલા જવાનું છે આજ.
એટલે ઉભો.
આખા બ્લોગ જોઈજો, મજા આવશે. તો આપણે તો બૂટ બૂટ પહેરી દેતા છે.
આપણા બુટ બતાય.
ઉભા રહ્યો, મારો શર્ટ દેખાડ દો તમને.
લે હું
કાલે કપડા ડાકુ લગ રહે હો.
આ વાસ બતાડી દે.
હું નકલી અસલી જ છે. હોર્સ હોર્સ તો ઘોડા જેવું જ મોઢું નથી ને પાછું હોર્સ નો થાય છે ના. કાળિયો કાળિયો પોતે એક જો આમ રહ્યો આમ.
શું?
હા, જો આ બુલેટ કટ. સપરી છે, સપરી બધા. લે આ તાનછેન ખાઈશ પાછા આવી તાનછેન લે. હવે તાનછેન જ ખાધેલી છે. તો હવે આપણે જઈએ આમ કાંઈક. હું ક્યાં જવાનું?
ચોટીલા.
ચોટીલા ભૂલાઈ જાય છે, મગજ થોડુંક બેડ મારી ગયું છે. પઠ્ઠી થાય છો પઠ્ઠી ઓલા બાબા તાપે છે. તો દોસ્તો, આપણે અત્યારે ઘડીક ઊભા રહી ગયા છીએ. ક્યાં ઊભા રહ્યા ખબર છે? લખ્યાણી મામા દેવે. જો આ જો કાળિયો તો એક અને ગુટકા થોડા કમ ખાયા કર, ટટ્ટુ કા કેન્સર હો જાએગા. હમારા મેં તુમ નહીં. માવો કાશી પાતરી માવો આગળ નથી આવડતું. જો આ આપણી બ્લેક પટ્ટો ઓરિજિનલ, ઓરિજિનલ આપણી જ છે, તારી નથી.
હા, મારી નથી.
લ્યો આ હતું એ હું માવા નથી ખાતો પાછો, ખાલી હોપેરી જ ખાઉં છું.
આપણે
આવડા તું તો દારૂ પીશો ગંજેડી. તો હાલો આપણે મોડું થાય છે. સુરજ દાદા કેટલા ઉગી ગયા છે અને આપણે એ છે ચોટીલા જવાનું. કેટલા કિલોમીટર થાય અહીંથી?
હો.
કેટલા કેટલા?
હો.
હો. હા, તો એ આપણે 100 કિલોમીટર કાપવાનો છે. તો હવે ફટાફટ આપણે જવા દેવી.
આમ લેવાનો ટાઈમ. તારા ભાઈને
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ પાળિયાદ રોડ, પાળિયાદ આપણે જવાનું છે. ખટારો જીતી થઈ જાય. પાળિયાદથી જવાનું છે. જો તો વિડીયો બના રહેજો આગળ સુધી. હાલો દોસ્તો, તો આપણે પાળિયાદ બેઠી ગયા છીએ. હવે આગળ જઈને ઘડીક ઊભા રહી છે એકી પાણી કરવા. ગોળો ખાવો પડશે ને. એ કાળિયા કઈ હાલે, એ કાળિયા બોલ હાલ.
હેલો ગાઈસ, મેરા નામ મયુર.
તેરા નામ મયુર નહીં, એ કાળિયા હે. તો આપણે આગળ એવો કાળિયા ને પાળિયા પાળિયા તો થઈ ગયા. બે ગાડી વાયા છે, બહુ ટાટા આવતા નહીં. બે વખત તમારા બેટા ઉતાર જ નથી. અહીંયા નહીં ઈવડાય ગાડી ભાઈ આપણે ત્યાં છોકરી આયરો હોય ને એટલે કાંઈ ન હાલે. હવે આગળ ઊભું રાખજે દોસ્તો. તો ક્યાં મજા આવી ને બાકી?
હા, મજા આવી હો.
આપણે આયરો રહે એટલે આવી જ મજા આવે. જો એ છે સપરી ઓર એ છે મોસ્ટ સપરી. આયા જોવો, આયા આયા કાંઈક તો હખણા રહેતા હો, નકરા ઊંધા ઊંધા ભાગે. આમ
ભાખરે ભરાઈ ગઈ.
આમાં હું આવડા હાલતા અમારે રે.
ચશ્મા લેવા ઉભા.
આમ આમ એક વાર ઉભો રહે, નકર ઉડાડીને વ્યા જશે.
એ આ શરમ જો છે, હજી પાછો ચશ્મા કાઢતો નહીં.
આઈન પર એક વાર ઉભો રે. ચશ્મા
લાવો લાવો ફર્સ્ટ.
80 આવા નકલી ચશ્મા લીધા 80 વાળા.
હા, કઈ કે આને તો નકલી નહીં, ઓરિજિનલ છે.
ઓરિજિનલ ને
આમ તેની ઉપર લોગા લાગી ગયેલા હોય ને એ ચશ્મા.
20 વાળા હશે, 20 વાળા.
આમ તેની ઉપર લોગા લાગી ગયેલા ને એ ચશ્મા છે. જો જેગવાડ.
હવે જા જા. તો આપણે હવે બહુ ટાઈમ નથી લેવો, હવે ડાયરેક્ટ આપણા ચોટીલા જઈને મળવી.
બચ્ચો બચ્ચો કાઢો માલ.
તો હજી આપણે ચોટીલા પહોંચ્યા નથી ને ભાઈ, અહીંયા ફોટા પાડવા રહી ગયા. જો આ લોકેશન થોડુંક સારું હતું, ડુંગરા જેવું.
માતા
મેં કીધું બે ચાર ફોટા પાડ નાખી. અહીંયા જો હેઠે રોડ જાય ફોર્ચ્યુનર, આપણે ઓકાતમાં નથી પણ હાલ. જો ગાડી ઉલ્યા પણ પડી છે આપણે. એ જો લોકેશન સારું હતું એટલે ફોટા પાડીને ઓલ્યા આમ આગળ વહી ગયા છે ને ક્યારના ફોન કર્યા કર કરે છે, પણ જવાનું નથી એમ, કેમ કે આના ફોટા પાડવાના. તો દોસ્તો આપણે ક્યાં પહોંચી ગયા? કયું ગામ છે? હા, ગજાળા પહોંચી ગયા છે. કયું? ગજાળા. હા, ધજાળા. ધજાળા પહોંચી ગયા છે. ને જો ફોન સિક્કી છે 1 2 3 4 કેટલી છે મને નથી ખબર. તો આપણે જે ક્યાં ક્યાં એક તો બંધ છે અને આ પર બાકી લોકેશન એક નંબર કેવો. જો આ કાંઈ પડખે હવા એ. તો આપણે જે ચોટીલા ઘણું આઘું છે, બોટાદ જેટલું છે, આપણે ગામમાં બોટાદ થાય એટલું. તો એ આપણે એટલું કાપવાનું છે. બાકી ઠેઠ સુધી આગળ શું કહેવાય, ઠેઠ સુધી આગળ જોઈજો એમ મને ભૂલવાડ દેશે આવડા. તો આમાં કઈ છે પબ્લિક જોવે. એ કૂતરું કૂતરું. હવે આપણે ડાયરેક્ટ હવે ચોટીલા જઈને આપણે વિડીયો ઉતારી.
મસ્ત ના હલાવી.
રવિભાઈ કામળિયા.
WhatsApp guys.
તું નો આય? રવિભાઈ કામળિયા, રવિભાઈ કામળિયા બુલેટ કટવાળા થાકી ગયા. હે કામળિયા થાકી ગયો.
સાઈડ નો પરસેવો વાળી દીધો. હાલો મસ્ત પેલા શ્રીફળ અહીંયા ઉજરવાનું છે.
પકડી રાખજો.